ધ્યાનમાં રાખવા જેવી મહત્વપૂર્ણ બાબતો. નમસ્કાર, પ્રણામ મિત્રો, સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલ gujarati suvichar 2.0માં. તો મિત્રો, વિડીયોમાં આગળ જતા પહેલા જો તમે ઈચ્છતા હોય કે માતા લક્ષ્મીની કૃપા તમારી ઉપર સદા બની રહે, તો વિડીયોને એક લાઇક કરી અને કોમેન્ટમાં જય માતા લક્ષ્મી જરૂરથી લખી દેજો, કે જેથી મા લક્ષ્મીની કૃપા તમારી ઉપર સદા બની રહે. નંબર 1, જો મચ્છરો મોટી સંખ્યામાં આવતા હોય તો એક તમાલપત્ર સળગાવી દો, તેનાથી બધા મચ્છરો દૂર થઈ જશે. નંબર 2, નરમ રોટલી બનાવવા માટે લોટ, દૂધ અને તેલ મિક્સ કરો. આ દાળને ઉકળતે અટકાવશે. નંબર 3, દૂધ હંમેશા ઊભા રહીને પીવું જોઈએ, કારણ કે તે ઘૂંટણને કેલ્શિયમ પ્રદાન કરે છે. નંબર 4, જે લોકો ગાયના દૂધમાં ઘી ભેળવીને રાત્રે સૂતા પહેલા તેનું સેવન કરે છે તેમને સારી ઊંઘ આવે છે. નંબર 5, ભાત બનાવતી વખતે તેમાં એક ચપટી હિંગ નાખો, તેનાથી ચોખાનો સ્વાદ સારો થાય છે. નંબર 6, લાંબા સમય સુધી કન્ટેનરમાં રાખેલા ખોરાકનું સેવન ન કરો, કારણ કે તેનાથી પેટની સમસ્યા થઈ શકે છે. નંબર 7, પાણી સાફ કરવા માટે 2થી 3 મિનિટ માટે ફટકડી ઉમેરો, પાણી સ્પષ્ટ બને છે. નંબર 8, દહીં અને કેળાનું એકસાથે સેવન ન કરો, આ નુકસાન થઈ શકે છે. નંબર 9, જો શક્ય હોય તો રાત્રિનું ભોજન મોડું ખાવું જોઈએ, મોડી રાત સુધી ભોજન ન કરવું જોઈએ. નંબર 10, મુલાયમ વસ્તુઓ ખાધા પછી ઠંડુ પાણી ન પીવો, હુંફાળું પાણી પીવો તેની ખાતરી કરો, તે વાળને સુંદર બનાવે છે. નંબર 11, માછલી સાથે દૂધની બનાવટોનું સેવન ન કરવું જોઈએ. નંબર 12, પાલકમાંથી બનેલી કોઈ પણ વસ્તુ ખાવાથી ચહેરો નિસ્તેજ થઈ જાય છે. નંબર 13, હાથના અંગૂઠાને તેલથી માલિશ કરવાથી આંખોની રોશની વધે છે. નંબર 14, જો તમે મસૂરની ડાળીઓ હજામત કરો છો તો તમને એનિમિયા નહીં થાય. નંબર 15, કાચું લસણ ખાવાથી લોહીના ગંઠાઈ જવાથી શરીરમાં તાજું લોહી બને છે.
16. જો તમને વધુ પડતા વાળ ખરતા હોય તો રોજ સાબુનું સેવન કરો, વાળ ખરતા બંધ થઈ જશે. 17. દૂધ સાથે વાસી રોટલી ખાવાથી મગજ તેજ થાય છે. તેને થોડું ગરમ કરીને દાંતની વચ્ચે જ્યાં કીડા લાગેલા હોય ત્યાં રાખવાથી દાંતના કીડા મરી જાય છે. 18. મસા ઉપર ડુંગળીનો રસ લગાવવાથી મસાઓ મોટા ટુકડા થઈને ખરી જાય છે. 19. ભગવાનની ખૂબ નજીક બેસવું અથવા ભગવાનની શક્તિ સુધી કોઈ કામ કરવું જૂથોને બગાડી શકે છે. 20. અજરક અને અજવાળાનું સેવન કરવાથી પેટની સમસ્યા દૂર થાય છે. 21. વધુ પડતી ચા પીવાથી આંખોની રોશની નબળી પડી શકે છે. 22. કાચી રોટલી અને કાચા ફળ ખાવાથી મન નબળું પડી શકે છે. 23. જો તમે પીળા રંગનો પેશાબ કરી રહ્યા હોવ તો તમે સ્વસ્થ નથી અથવા તમે ઓછું પાણી પી રહ્યા છો. 24. જો તમે ટેન્શનના કારણે થાક અનુભવતા હો તો ચોકલેટ અથવા ગોળ ખાઓ, તેનાથી રંગ સાફ થાય છે અને ચહેરા પર ચમક આવે છે.
25. ગાજર ખાવાના ઘણા ફાયદા છે. તમે જામ અથવા કાચા ગાજર ખાઈ શકો છો. 26. પગના તળિયા પર વિક્સ લગાવવાથી છાતીની ભીડ મટે છે અને શક્તિ પણ મળે છે. 27. મિશ્રીનું ફુદીના સાથે સેવન કરવાથી સ્ત્રીઓને માસિક ધર્મ સંબંધિત સમસ્યાઓ થતી નથી. તેથી શાકની ઉપર ક્યારેય મીઠું ન નાખો. રોજ શેકેલા ચણા ખાવાથી શરીરમાં શક્તિ આવે છે. 28. સફરજન ખાધા પછી તરત જ પાણી ન પીવું જોઈએ, તેનાથી ગળાની સમસ્યા થઈ શકે છે. આમળા મુરબ્બાને ખાવાથી શરીરમાં વિટામિન સીની ઉણપ નથી થતી. 29. જે લોકો માટીના વાસણોનો ઉપયોગ કરે છે તેઓ ક્યારેય બીમાર નથી થતા, કારણ કે તે ખનિજો પ્રદાન કરે છે. 30. લીલા ઘાસમાં ચાલવાથી આંખોની રોશની સુધરે છે. જો તમારે અપચોથી બચવું હોય તો તમારા ખોરાકને ધીમે ધીમે ચાવીને ખાઓ. 32. બટાકાની શેવિંગ કરવાથી ચહેરા પર ચમક આવે છે. 33. સોજાવાળી જગ્યા પર સોપારીના પાનનો લેપ કરવાથી સોજો ઓછો થાય છે. 34. ગુસ્સો આવવાથી હૃદય નબળું પડી શકે છે. 35. ફાટેલા સાંધા પર થોડું ઘી લગાવવાથી સાંધા નરમ બને છે. 36. આદુનું પાણી પીવાથી શરીરમાં જીવાત જમા થતા અટકે છે. 37. દૂધમાં એક ચમચી ઘી ભેળવીને પીવાથી શરીરમાં શક્તિ આવે છે. 38. ચા સાથે આદુનો નાનો ટુકડો નાખવાથી વ્યક્તિ કમજોર નથી થતી. 39. ભમરના વાળને સાઇન કરવા માટે, આઈબ્રો પર સાઇન કરવા માટે આઈક્રીમ અથવા વાસલીન લગાવો. આજનો વિડીયો તમને કેવો લાગ્યો? આ ટિપ્સ વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકનને પણ દબાવો, જેથી કરીને આવનારા વિડીયોની સૂચના સૌથી પહેલા તમારા સુધી પહોંચે. વિડીયો જોવા બદલ આભાર.